સરકારી માધ્યમિક શાળા કલોરાણા અને આ બધા આપણે વિદ્યાર્થી છે. નિશાળ પણ બહુ સારી છે અને વાતાવરણ જો આપણે ચોમાસાનું છે તો પણ આપણે એક સેવાનું કામ કરવા આવ્યા છીએ અને આપણને બધા પણ સાથ સપોર્ટ આપ્યો છે, તો એમનો પણ આભાર. હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે જો શ્રી સરકારી માધ્યમિક શાળા કલોરાણા, આજે સોમવારનો દિવસ છે, તો અમારા મહાદેવ સેવા ગ્રુપ અહીંયા સકલીના માળાઓ અને એ રીતે અમે બાંધવા આવ્યા છીએ અને ચોમાસામાં સકલીઓ હેરાન થાય છે અને ગારાના માળા કરે છે, તો અમે અહીંયા માળા બાંધવા આવ્યા છીએ.
ઇકો ક્લબ પ્રવૃત્તિ, ઇકો ક્લબ સમિતિ પણ બનાવેલી છે અને ઇકો ક્લબ પ્રવૃત્તિ અંતર્ગત આપણે ભાઈ સરસ મજાનું જીવદયાનું કાર્ય કરવા આપણી શાળામાં પધાર્યા છે, તો આપણે એનું સ્વાગત કરશું તાળીઓથી. અને જીવદયા તરફ આપણે એક ડગલું આગળ વધીએ, બરાબર? આપણે એવો સંકલ્પ કરીએ કે આપણી આજુબાજુમાં જે જૈવ વિવિધતા જોવા મળે છે, ખાસ કરીને નાની નાની ચકલીઓ આપણે અહીંયા સરસ આવે છે, ચી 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 એની ચીચિયારીઓ આપણને એક ઉત્સાહ પૂરો પાડે છે. તો એમના ઘરની વ્યવસ્થા આપણે કરી છે, એટલે આપણા પ્રાંગણમાં દસ જેટલા ચકલીના માળા માટે ઘર, પછી એમના ભોજન વ્યવસ્થા અર્થે બે ભોજન માટેની વ્યવસ્થા માટેના બે કુંડા છે એ, અને પાણી માટે બે કુંડા. તો આ ભાઈ એક સેવાના કાર્યે આપણા શાળામાં પધાર્યા અને આપણને એની સેવાનો લાભ આપ્યો. તો આપણી આજુબાજુમાં જે આ નાના નાના પક્ષીઓ છે એને આપણે જેટલા ઉપયોગી થઈ શકશું એટલા થાશું અને એને સાચવશું, બરાબર? તો એ સંકલ્પ આપણે લેવાનો અને આપણે પણ નાની મોટી જીવદયા કરતું રહેવાનું, કારણ કે જો પર્યાવરણમાં જીવ વિવિધતા જળવાશે તો જ પર્યાવરણ કેવું રહેશે? સુસંગત રહેશે, બેલેન્સ રહેશે, બરાબર? પર્યાવરણને બેલેન્સ્ડ રાખવા માટે જીવ વિવિધતાને વ્યાપ આપવો એ આપણી એક નૈતિક જવાબદારી છે અને એ નૈતિક જવાબદારી આપણે શાળાના માધ્યમથી શીખીએ છીએ, બરાબર? તો આનાથી આપણી અંદર જીવદયા વિકસે, જીવદયા પ્રત્યે આપણો પ્રેમ, લાગણી, એમને મદદનો ભાવ રહે. એ સેવા અર્થે ઇકો ક્લબની પ્રવૃત્તિ અંતર્ગત આપણી શાળામાં જે આ કાર્ય થઈ રહ્યું છે એ કાર્યને આપણે આગળ વધારશું. અને આ તકે આ કાર્યમાં મદદ કરે છે આ ભાઈ આપણને, કલોરાણા ગામના વતની જ છે. શું નામ ભાઈ તમારું?
રમેશભાઈ શેખ.
રમેશભાઈ શેખ. એનું આ કાર્ય પણ બહુ સારું કહેવાય કે લોકો દાન તો આપી દે, બરાબર, આપણે ખરીદી તો કરી લઈ, પણ એનું યોગ્ય સંચાલન એટલે કે એને વ્યવસ્થિત જગ્યાએ બાંધવું, એની કાંઈ ખોટ આવી હોય, ટૂંકમાં તકલીફ પડી હોય તો એને પાછું સરખું વ્યવસ્થિત કરવું, એ બધી પણ એક સારી બાબત જ છે. તો આ શ્રેષ્ઠ કાર્ય કહેવાય એક જીવદયાનું સારું એવું. તો આ ભાઈ ખૂબ સારું કાર્ય કરવા જઈ રહ્યા છે, તો આપણે બધા એને સાથ સહકાર આપશું અને આ જીવદયાનું જે કામ છે એ આગળ વધારશું. Thank you.
અને નિશાળનો લાભ મળ્યો છે તો આવીને આવી સેવા કરશું અને અમારો વિડીયો આગળ વધે એ રીતની અમે ભોળાનાથને પ્રાર્થના કરવી છે અને મારે ફક્ત સેવા જ કરવી છે. હું એક નાસ્તાની દુકાનમાં ધંધો જ કરું છું. જે મારે હજાર સબસ્ક્રાઈબ થાય ને તો હજાર માળા બાંધવાના છે. આ રીતે અમે કરીશું અને અમારી ચેનલ બધા જોજો અને રોજે રોજ સેવાના જ વિડીયો આવશે. કોઈ બધાય ઘરે બેસીને સાથે જોઈએ કે એવા વિડીયો આવશે. તમને પણ સપોર્ટ આપજો અને અમારી ચેનલ રોજ જોજો. Ramesh Shekh official. સરકારી માધ્યમિક શાળા કલવારાણા અને આ બધા આપણે વિદ્યાર્થી છે. નિશાળ પણ બહુ સારી છે અને વાતાવરણ જો આપણે ચોમાસાનું છે તો પણ આપણે એક સેવાનું કામ કરવા આવ્યા છીએ અને આપણને બધાએ પણ સાથ સપોર્ટ આપ્યો છે, તો એમનો પણ આભાર. આ રીતે મિત્રો માળા કરે છે સકલીઓ. જો તો ચોમાસામાં પણ એને રહેવા માટે ઘર તો જોઈ જ નથી. આપણે ચોમાસાનું વાતાવરણ છે તો આપણે અહીંયા નિશાળમાં આવી ગયા છીએ. અમારે જો આ ટાબરિયા સવાર સવારમાં આવી ગયા છે. હવે અમે પલાઈના માળા છે સનમાઇકાના, તો દસ માળા વ્યવસ્થિત બાંધી દઈશું અને સકલા પણ આમાં બધે રહીએ. અહીંયા લાઇટનું મીટર છે તો પણ અહીંયા વતન સકલીઓ આવે છે અને અહીંયા આપણે માળો વતન કર્યો છે તો એ રીતે પણ જો અહીંયા માળો કર્યો છે અને અહીંયા રોજે રોજ બેહવા આવે છે, એમની માટે આપણે પણ નવા ઘર લાવ્યા છે. જો મિત્રો આ રીતે માળા કરે છે અહીં નિશાળમાં. ચોમાસામાં પણ જો આપણે સકલાને વ્યવસ્થિત રહે એ રીતે આપણે માળા બાંધી દઈશું. સકલાઓ આવે છે આ લોબીમાં અને આ વિદ્યાર્થીઓ પણ આપણને સપોર્ટ આપે છે. તો એક અલગ અલગ જગ્યાએ માળો બાંધ્યો, એક ના બાંધ્યો, એક આપણે અહીં બાંધ્યો. અહીં સકલીનો માળો આપણે ગારાનો બનાવ્યો છે. તો આ લોબીમાં વ્યવસ્થિત બાંધી દઈશું અને ચોમાસા માટે પણ સકલા વ્યવસ્થિત રહે. કે પક્ષીઓ વંડી માથે બધી બેસે છે અને પક્ષીઓ પણ જો આપણે આ રીતે હવે વ્યવસ્થિત અમે માળા બાંધી દીધા છે તો અલગ અલગ જગ્યાએ બાંધી દીધા છે. અને પણ અહીંયા આપણને વિદ્યાર્થીઓ તને ઘણો બધો આજે સપોર્ટ આપ્યો છે, અમને મહેનત કરાવી છે. પાણીના કુંડા બાંધ્યા છે, સૈન નાખવાની ડીશો બાંધી છે. તો આપણે દસ માળા બાંધ્યા અને બે પાણીના કુંડા અને બે સૈનની ડીશું. તો આ રીતે આપણે જો કુંડા પણ ભરી દીધા છે પાણીના. અહીંયા પણ જો આપણે સૈનને એવું બધું પણ ડીશું ભરી દીધું છે. તો આ લોબીમાં આપણે દસ માળા અને બે પાણીના કુંડા, બે સૈનની ડીશું, એવી રીતે આપણે સકલા વરસાદમાં હેરાન ન થાય તો એ રીતે આપણે વ્યવસ્થિત બાંધી દીધું છે. તો આપણને પણ ઘણો બધો સપોર્ટ આપ્યો છે ઝાપડિયા શક્તિ વનરાજભાઈ અને ડાભી સુનિલ શૈલેષભાઈ અને બે વિદ્યાર્થીઓ આપણને જો આ આ ખુરશી અને બધી રીતે લઈને આવ્યા છે અને માળા ટીંગાડવામાં દસ માળા બાંધ્યા છે. બધી રીતે અમને સેવાનું કામ આજે અમને કરાયું છે. તો આજે પણ એને સેવાનો લાભ લીધો છે. અહીંયા શાળામાં આવ્યા છે અમે નિશાળે, એને પણ આપણે સેવાનો લાભ લીધો છે. ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.